વિદ્યાર્થી મિત્રો, આપણે ફરી એક વખત આજે મેથના ક્વેશ્ચન સાથે આપણે એકેડમીમાં જોઈએ છે. ઘણા બધા આપણે પાછલા વિડીયોમાં પણ રિઝનિંગના પ્રશ્નો ક્વેશ્ચન સોલ્વ કર્યા છે, બરાબર? હવે આપણે આજે ક્વેશ્ચન અહીંયા જોઈશું અને સોલ્વ કરીશું, બરાબર? આપણે શોર્ટ મેથડ પ્રમાણે જોઈએ તો અહીં આપણને શું આપ્યું છે? વર્ગમૂળમાં 72, બરાબર? વર્ગમૂળમાં 72 પ્લસ વર્ગમૂળમાં 72 પ્લસ વર્ગમૂળમાં 72, બરાબર? તો આપણે શું કરવાનું? અહીં 72ના બે ક્રમિક અવયવ એવા લેવા જેનો ગુણાકાર 72 થાય, બરાબર? તો બે ક્રમિક ગુણાકાર એવો લેવો છે કે જેથી આપણે શું થાય? જવાબ 72 આવે, બરાબર? હવે આપણને અહીં આપી દીધું છે, બરાબર, 72. તો આપણે કયા ઘડિયામાં 72 આવશે? આઠ નવા 72. તો બરાબર, તો આપણે શું કરશું? આઠ નવા 72. હવે હંમેશા યાદ રાખવાનું, હંમેશા મોટી સંખ્યા જ આપણે લેવાની, બરાબર? તો મોટી સંખ્યા કઈ છે? 9. તો આપણો આન્સર શું આવ્યો? 9, બરાબર? એવી જ રીતે આપણે બીજા જે ક્વેશ્ચનમાં જોઈશું. હવે અહીં પ્લસનું હતો, હવે આપણે જો માઇનસનું પૂછાય તો આપણે શું કરવાનું? 72 વર્ગમૂળમાં 72 માઇનસ વર્ગમૂળમાં 72, બરાબર? તો 72ને આપણે પાછું ગુણાકારની રીતે કરીએ, આઠ નવામ 72, બરાબર? પણ હંમેશા યાદ રાખવાનું કે જો માઇનસનું હોય વચ્ચે ચિહ્ન તો નાની સંખ્યા અવયવ પાડીને નાની સંખ્યાને લેવામાં આવે છે. તો આઠ નવામ 72, તો નાની સંખ્યા કઈ આવી? 8, બરાબર? એવી જ રીતે આપણે એક હજુ એક્ઝામ્પલ જોઈએ જેમાં 12 વર્ગમૂળમાં 12 વત્તા વર્ગમૂળમાં 12 વત્તા વર્ગમૂળમાં 12, બરાબર? તો હવે આને આપણે પાછું ઘડિયાળની રીતે આપણે જોઈએ કે કયા ઘડિયામાં 12 આવે? ચાર તારી 12, બરાબર? તો ચાર તારી 12માં હંમેશા એવી મોટી સંખ્યા, પ્લસ હોય તો મોટી સંખ્યા લેવાની અને માઇનસ હોય તો નાની સંખ્યા લેવાની. તો ચાર તારી 12, તો 4 એ શું છે? આપણો જવાબ છે, બરાબર? હવે આપણને અહીં વર્ગમૂળમાં 12, વર્ગમૂળમાં 12, વર્ગમૂળમાં, પરંતુ અંદરનું ચિહ્ન શું છે? માઇનસ, બરાબર? તો ચાર તારી 12. હવે મેં તમને કીધું હતું કે જો માઇનસ હોય તો નાની સંખ્યા ધ્યાનમાં લેવાની. તો ચાર તારી 12, તો 3 એ શું છે? નાની સંખ્યા છે, બરાબર? તો આપણો આન્સર શું આવ્યો? 3. એવી જ રીતે હવે 5, તો 5ને આપણે લઈશું તો 5 વર્ગમૂળમાં 2 વર્ગમૂળમાં 2 વત્તા વર્ગમૂળમાં 2 છે. પરંતુ જો ધ્યાન આપજો, અહીં ઇન્ફિનિટી છે. ઇન્ફિનિટી માટે હંમેશા મોટી સંખ્યા જ લેવામાં આવે છે, બે એકુ બે. અહીં વર્ગમૂળમાં છ, વર્ગમૂળમાં છ અને વર્ગમૂળમાં છ છે નવા ક્વેશ્ચનમાં. જો અનંત હોય, બરાબર? હવે આ શું છે? વર્ગમૂળમાં છ, વર્ગમૂળમાં અનંત સંખ્યા સુધી જાય છે, તો હંમેશા ખાલી આન્સર 6માં લખાઈ જાય છે, બરાબર? આપણે હંમેશા યાદ રાખવાનું, જો આ રીતે વર્ગમૂળમાં હોય, પ્લસ હોય તો મોટી સંખ્યા ધ્યાનમાં લેવાની અને માઇનસ હોય તો નાની સંખ્યા આન્સરમાં લેવાની. જો ઇન્ફિનિટી હોય તો વર્ગમૂળમાં 2 જ આવશે અને વર્ગમૂળમાં છ, વર્ગમૂળમાં છ, વર્ગમૂળમાં છ હોય તો પણ હંમેશા વર્ગમૂળમાં 6 જ આન્સર આવશે, બરાબર? આપણે આવી રીતે ઘણા બધા ક્વેશ્ચનો સોલ્વ કરશું આગળના વિડીયોમાં. તમને આ શોર્ટ ટ્રીક છે જે તમે એક્ઝામમાં ઘણી ઇઝી રીતે ગણી શકો છો, બરાબર? તો આપણે ઘણા બધા ક્વેશ્ચનના આવી રીતે સોલ્વ કરશું અને તમે શોર્ટ ટ્રીકમાં ખાલી એટલું યાદ રાખજો કે જો પ્લસ હોય તો મોટી સંખ્યા અવયવ પાડીને ગુણ લેવાનું અને જો નાની સંખ્યા આવે તો માઇનસમાં આવશે, બરાબર? અહીં જવાબ આપણો આવી ગયો છે.